હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બટેકાની સૂકી ભાજી બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા 1 કિલો જેટલા બટેકા લીધા છે. તેને સરસથી ધોઈ લીધા છે. હવે આપણે એને બાફી લઈશું. અહીંયા મેં કુકરમાં એક લોટા જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આવી રીતના બટેકાના બે ભાગ કરીને એડ કરી દઈશું. અને મીડિયમ ગેસ ઉપર 3 વિસલ થવા દેશું. હવે આપણા બટેકા બફાઈ ગયા છે, તો મેં સરસથી છાલ ઉતારીને કટિંગ કરી લીધું છે અને હવે આપણે એનો વઘાર કરીશું. તેના માટે મેં 2 લીમડાની તીર લીધી છે, 3 મરચી લીધી છે, 2 લીંબુ લીધા છે, 2થી 3 નંગ, થોડા ધાણા લીધા છે અને સિંગનો ભૂકો લીધો છે. 2 મોટી ચમચી તેલ મૂકી દીધું છે ગરમ કરવા. તો હવે આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, લીમડો એડ કરીશું, મરચું એડ કરીશું. અને હવે આપણે બટેકાને એડ કરી દઈશું. એકદમ સરસથી આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે સિંગનો ભૂકો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી ખાંડ એડ કરીશું અને હવે આપણે લીંબુ એડ કરીશું અને એકદમ સરસથી મિક્સ કરી લઈશું. આપણા બટેકા બફાઈ ગયા છે, એટલે હવે આને બહુ ચડવા ના દેવાના હોય. હવે એકદમ સરસ સિંગનો ભૂકો ને બધું મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો હોય. હવે આપણી સૂકી ભાજી બની ગઈ છે, તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણાને એડ કરીશું. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લીધું છે. જો તમને મારી સૂકી ભાજીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.